નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર Ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આપણે આ ચેનલના માધ્યમથી ખેતીવાડીની અવનવી માહિતી લઈને આવતા હોઈએ છીએ, પરંતુ આ વિડીયો ખેડૂત ભાઈઓ માટે ખૂબ જરૂરી છે, કારણ કે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ માઈકોરાઈઝા ફૂગ વિશે, જે આપણે વામ પણ કહીએ છીએ. જે મિત્રો આપણે એક મિત્ર ફૂગ તરીકે આપણી ખેડૂત ભાઈઓના જેમ આપણો અળસિયા મિત્ર છે તેમ આ એક આપણી મિત્ર છે, પણ તેના કાર્ય વિશે ઘણા ખેડૂત ભાઈઓને ખબર નથી. તો આજના વિડીયોમાં આપણે માઈકોરાઈઝા વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયો ખૂબ લાંબો થશે, પરંતુ મિત્રો જેને માઈકોરાઈઝા વિશે રસ હશે તે સંપૂર્ણ આ એક જ વિડીયો તમારે જોવો પડશે. માર્કેટમાં ઘણા બધા વિડીયો છે પણ બહુ ડિટેલ્સમાં નથી, પણ આ વિડીયોના માધ્યમથી હું મિત્રો માઈકોરાઈઝા કેટલી પ્રકારની આવે છે, એના કાર્ય કઈ રીતે હોય છે, તેના ફાયદા શું હોય છે, તેને કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ એ પણ આ વિડીયોના માધ્યમથી હું તમને વાત કરવાનો છે, એ પણ પ્રેઝન્ટેશન દ્વારા. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો માઈકોરાઈઝાનો એક આપણે પહેલા પરિચય લઈએ. તો માઈકોરાઈઝા એટલે શું? તો માઈકોરાઈઝા શબ્દ હજુ ઘણા ખેડૂત ભાઈઓ માટે નવો છે અને તેનો વપરાશ પણ ખૂબ ઓછા લોકો કરે છે, પરંતુ આ વિડીયો જોયા પછી મારા ખ્યાલ પ્રમાણે ઘણા બધા ખેડૂત ભાઈઓ ઉપયોગ કરશે અને ટ્રાય પણ કરશે અને તમે તમારા પ્રોડક્શનમાં ઘણો ફેર પણ અનુભવશો. તો પહેલા એ સમજીએ કે માઈકોરાઈઝા ખરેખર શું છે. માઈકોરાઈઝા એ ઘણીવાર આપણે ઘણા લોકો વામફૂગ પણ કહે છે, બરોબર? માઈકોરાઈઝા શા માટે એ મહત્વનું છે મિત્રો. આ તો થઈ માઈકોરાઈઝાનો પરિચય, પણ માઈકોરાઈઝા શા માટે ઉપયોગ કરવો જોઈએ એ તમારે જાણવું જરૂરી છે. તો માઈકોરાઈઝા ખાતરનો ખર્ચ ઓછો થાય છે. જો તમે માઈકોરાઈઝાનો ઉપયોગ કરો તો મિત્રો તમારે ચોક્કસપણે ખાતરનો ખર્ચ ઓછો થાય છે. એ આપણે આગળ વિસ્તૃત માહિતીમાં સમજવાના છીએ કે કઈ રીતે ઓછો થાય, બરોબર? પાક ઉત્પાદન વધુ આવે છે. આપણે ખરેખર ઉત્પાદનમાં ગુણવત્તા જે સભર ઉત્પાદન કહેવાય તેમાં મિત્રો ખરેખર વધારો થાય છે. ઉત્પાદન અને ગુણવત્તા બંનેમાં વધારો થાય અને સૌથી મહત્વનું એ છે કે જમીન જીવંત બને છે. અત્યારે સૌથી મોટો જો પ્રશ્ન હોય તો જમીનનો છે. આપણે ફક્ત દવા કે ખાતર ઉપર નહીં, પરંતુ જમીનમાં પણ મિત્રો કામ કરવું જોઈએ. આપણે માત્ર ને માત્ર તમને કીટકો દેખાય તો દવાનો સ્પ્રે કરો છો, બરોબર? અને ખાતરો ઓવર પ્રમાણમાં નાખીએ છીએ, એનું કોઈ આપણને ચોક્કસપણે નોલેજ નથી. પણ તમે કોઈ દિવસ તમારી જમીન સુધારવા માટે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા નથી. તો મિત્રો એની માટે ઘણું બધું માર્કેટમાં એવી વસ્તુ છે કે ખરેખર હવે આપણે ભવિષ્ય માટે જો તમારે ખેતીમાં ટકવું હોય તો પહેલાં તો આપણી જમીન સુધારવી પડશે. તેમાંનું આ એક માઈકોરાઈઝા છે કે તમે સરળતાથી તમારી અમુક ટકા જમીનને સુધારી શકો છો, બરોબર? તો આપણે મિત્રો આ માઈકોરાઈઝા એ જમીન માટે જીવંત ખાતર છે. એકવાર એનો જરૂર પ્રયત્ન કરવાનો છે, ભવિષ્ય બદલાઈ જશે એ વાત ચોક્કસ છે. આજકાલ જમીનની તંદુરસ્તી ઓછી થતી જાય છે, જે તમે પણ જાણો છો. વધુ પ્રમાણમાં રોગ જીવાત આવી જાય છે, જરીક પણ વાતાવરણ બદલે છે તો તમે એનો કંટ્રોલ કરવો તમારે મુશ્કેલ બને છે અને ઓવર ખર્ચા થાય છે. અંતે શું મળે છે? Production down. ઘણા વાર તમે એવું કહો છો કે ઘણો બધો ખર્ચો કરવાથી પણ ઉત્પાદન મળતું નથી. તો મિત્રો, એની માટે એક જ શબ્દ છે, તમારે તમારી જમીનની ફળદ્રુપતા વધારવી પડશે, વધારવી પડશે અને વધારવી પડશે, બરોબર? તો આજકાલની જમીનની તંદુરસ્તી ઓછી થતી જાય છે અને ખાતરની કિંમત વધતી જાય છે, બરોબર? આવી સ્થિતિમાં જો તમે માઇકોરાઇઝાનો ઉપયોગ કરો તો તમારું એક કુદરતી સહાયક બની શકે છે, બરોબર? આ એક એના અગત્યના ફાયદા હતા. ત્યાર પછી આગળ હજી ફાયદામાં જોઈએ તો જમીનમાંથી પોષક તત્વો વધુ પ્રમાણમાં સારી રીતે શોષવામાં મદદ કરે છે. માઇકોરાઇઝાનો એક એ મહત્વનો રોલ છે, તે આર્ટિફિશિયલ એક ઝાડું બનાવે છે. સાદી ભાષામાં વાત કરું તો માઇકોરાઇઝા કઈ રીતે કામ આપે? તો એક ઝાડું બનાવી અને આજુબાજુમાં જે ભેજ છે, તત્વો છે, તેને છોડ દ્વારા તે શોષવામાં મદદ કરે છે. જે આપણે સ્લાઇડ દ્વારા આગળ વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. માઇકોરાઇઝા મૂળને જમીનના નાના નાના જે રંધ્રો છે એ પહોંચાડે છે અને ખાસ કરીને ફોસ્ફરસ અને ઝીંક, પોટાશ જે તત્વો છે તેને વધુ પ્રમાણમાં છોડ સુધી પહોંચ્યા છે. છોડની આજુબાજુ જે તત્વો છે, જે તમે સ્લાઇડના માધ્યમથી જુઓ છે કે આ એક મુદ્દામાં જે તમે વૃક્ષ જોવો છો, બરોબર, તેની આજુબાજુ જે તત્વો પડ્યા છે, ઘણા તત્વો એવા છે એ મુવમેન્ટ નથી કરતા, જેમ કરીને ફોસ્ફરસ, કે ફોસ્ફરસ બાજુમાં જ્યારે મૂળ જાય ત્યારે જ એ તત્વ લે છે. પણ જો તમે માઇકોરાઇઝા નાખો તો મિત્રો એક આર્ટિફિશિયલ ઝાડું બનાવી અને ખેંચી અને છોડને આપે છે અને પછી એ પોતે પરોપજીવી તરીકે એ પોતે પણ એમાંથી ખોરાક મેળવે છે. એટલે આ માઇકોરાઇઝા મિત્રો એટલા માટે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને ખાતરનો ખર્ચ ઓછો થાય છે, બરોબર. પોષક તત્વો વધુ સારી રીતે ઉપલબ્ધ થવાથી ખાતર આપણે એનો ઉપયોગ તમે ઘટાડી શકો છો. કે જે તમે માનો કે 10 કિલો નાખતા હોય તો ઘણી વાર શું થાય છે, 4થી 5 કિલો તો પીડા રહે છે, છોડ લેતો જ નથી. તો મિત્રો તમે 7 કિલો નાખો અને જો પૂરેપૂરું છોડ લઈ લે માઇકોરાઇઝાના મદદથી, તો ખરેખર જે તમારી 3 કિલોની બચત છે એ તમારી જમીન બગડતી અટકાવશે અને તમારી જમીનમાં પણ સુધારો થશે અને તમારા ખર્ચમાં પણ સુધારો થશે. હવે માઇકોરાઇઝા અમુક જમીનજન્ય રોગો જેમ કે તમે કૃમિ કહી શકો, નેમેટોડ આપણે બોલીએ, તેની સામે પણ રક્ષણ પૂરું પાડે છે. આ એક માઇકોરાઇઝાનો ફાયદો છે, કારણ કે તે શું થાય, મૂળની આજુબાજુ તે રહે છે, કોટિંગ કરી દે છે, એનું ઝાડું બનાવે છે. તો અમુક જે જીવજંતુ છે, જીવાતો છે, જે સૂક્ષ્મ જીવાતો છે, જેમ કે કૃમિ અને અમુક પ્રકારની જે ફૂગ છે જે નુકસાનકારક છે તેને એન્ટર થવા દેતી નથી. એટલે આ એક સૌથી ઉત્તમ આનો આ પણ ફાયદો છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો માઈકોરાઈઝા મૂળનો વધારો વિસ્તાર કરે તો એનો ફેલાવાથી જેથી છોડ વધુ મજબૂત બને. આજુબાજુ મેં જેમ વાત કરી એમ જેટલો ફેલાવો થશે એટલું તે પાણી અને તત્વો છોડને આપ્યા કરશે. તાપમાન કે પાણીને લગતા આ તાણને સહન કરે છે. દુષ્કાળ જેવી પરિસ્થિતિ હોય, ઘણીવાર શું થાય છે, ટાઈમે વરસાદ આવતો નથી, એના કારણે છોડ ટ્રેસ્ટમાં વહી જાય છે, ભેજ નથી મળતો. તો મિત્રો આ માઈકોરાઈઝા આજુબાજુ રહેલ ભેજને પણ તે પહોંચવાનું મદદ કરશે. જમીનનું જે માઇક્રોબાયોલોજીકલ જીવન વધારે સક્રિય થવાથી જમીનની તંદુરસ્તી સુધરે છે, પાકને ઉત્પાદન અને ગુણવત્તામાં સુધારો કરે છે. નિષ્ણાંતોની સૂચના અનુસાર માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાથી મિત્રો ખરેખર ઉત્પાદનમાં વધારો થાય છે, એની જે ક્વોલિટી છે, એની ગુણવત્તા છે એ ભરપૂર પ્રમાણમાં એ સારી થાય છે, બરોબર. તો મિત્રો આ આપણે માઇકોરાઇઝાના ફાયદા હતા. હવે આપણે વાત કરીએ કે માઈકોરાઈઝા વામ છે તેનો અને છોડનો સંબંધ, એટલે કે સાદી ભાષામાં એની જે કાર્ય કરવાની પદ્ધતિ છે તેના વિશે આપણે હવે વિસ્તૃત માહિતી મેળવીએ. માઈકોરાઈઝા વામ જે ફૂગ છે એ છોડ સાથે કઈ રીતે કામ કરે છે, આપણે આગળ ફાયદા જોયા, બરોબર, બીજી પરિચય જોયો. તો હવે મિત્રો એની કાર્ય કરવાની પદ્ધતિ જે છે એની વિશે આપણે ડિટેલ્સમાં વાત કરીએ. તો સાદી ભાષામાં કહીએ તો માઈકોરાઈઝા એ વનસ્પતિની એક ઉપયોગી ફૂગ છે, જે ખેતીના પાકો હોય કે બાગાયતી પાકો હોય કે પછી જંગલી ઝાડ હોય, તેમના મૂળ સાથે સહજીવન એટલે કે આ ફૂગ છે તે જમીનના મૂળની ઉપર, અંદર કે આસપાસ રહી અને વનસ્પતિના મૂળ ફૂગને રહેવા માટે જગ્યા અને ખોરાક આપે છે. અને ફૂગ જે માઈકોરાઈઝા છે એ વનસ્પતિના મૂળની આસપાસ રહી જમીનમાં રહેલા પોષક તત્વોને લભ્ય બનાવીને છોડને આપે છે, જે છોડના જીવનકાળ દરમિયાન છોડનો વિકાસ કરવામાં, ફૂલફળ વધારવામાં અને ઘણીવાર જે હાનિકારક રોગ જીવાત છે તેને હુમલાથી છોડને બચાવવામાં પણ ઉપયોગી થાય છે, બરોબર. હવે આપણે માઇકોરાઇઝાની જે બીજી રીતે એમ કહેવાય કે બીજી રીતે કઈ રીતે સંબંધ કહેવાય, આપણે પહેલી રીત કીધી, એમ બીજી રીતે જોઈએ તો માઈકોરાઈઝા એ લીલા છોડ અને ફૂગ વચ્ચેનો સહજીવન સંબંધ છે. છોડ પ્રકાશ સંશ્લેષણ દ્વારા શર્કરા જેવા કાર્બનિક અણુઓ બનાવે છે અને માઇકોરાઇઝાને સપ્લાય કરે છે, અને માઈકોરાઈઝા છોડને પાણી અને ફોસ્ફરસ જેવા તથા અન્ય ખનિજ પોષક તત્વો આપે છે. આવી માઈકોરાઈઝા ફૂગ આપણી જમીનમાં કુદરતી રીતે હતી, પરંતુ આપણે જમીનમાં આડેધડ રાસાયણિક ખાતરો, જંતુનાશક, ફૂગનાશકો અને અન્ય કેમિકલનો ઉપયોગ કરી જમીનનું જે જૈવિક બંધારણ કહેવાય તેને ખરાબ કર્યું છે, જેથી આ માઈકોરાઈઝા ફૂગ આજે આપણે જમીનમાં રહી નથી અને આપણે પૈસા દ્વારા ખરીદી કરીને બહારથી જમીનમાં નાખવી પડે છે. એ આજે આ નોબત આવી છે, જેનું મુખ્ય કારણ આ કેમિકલ યુક્ત વધારે પડતા ખાતરો, હર્બિસાઇડો જે મેં તમને વાત કરી એ છે, બરોબર. હવે સૌથી વધારે માઈકોરાઈઝા ક્યાં જોવા મળે? આ આપણે એનો જે સંબંધ હતો કઈ રીતે કાર્ય કરે, પણ મિત્રો એવી પણ જગ્યાઓ છે જ્યાં હજી નાખવું નથી પડતું અને આ માઈકોરાઈઝા તમે લેબ કરો એની માટીની તો વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો મિત્રો જે જગ્યા એ કુદરતી રીતે હજુ પણ જેને ખલેલ નથી પહોંચાડ્યું, આપણે એવી પણ જગ્યા છે જ્યાં રાસાયણિક ખાતરો, કેમિકલો, દવાઓ એ વસ્તુનો ઉપયોગ નથી કર્યો, ત્યાં હજી એટલી જ માત્રામાં માઈકોરાઈઝા જોવા મળેલ છે, બરોબર. માઈકોરાઈઝા ફૂગ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે, જેમ કે જે જંગલ વિસ્તાર હોય, આપણે જોતા હઈશું કે ઉનાળા જેવા સમયમાં જંગલ વિસ્તાર પણ લીલાછમ જોવા મળે, તો એનું કારણ એક જ છે, નકર જંગલની વનસ્પતિ ઉનાળામાં ખૂબ તડકો હોવા છતાં તમને લીલીછમ જ દેખાય. આનું મુખ્ય કારણ શું છે? માઈકોરાઈઝા ફૂગ ત્યાં હજી મેન્ટેન છે, હજી ખૂબ જ પ્રમાણમાં છે, કારણ કે કોઈ ત્યાં દવા છાંટવા નથી ગયું, રાસાયણિક ખાતર નાખવા નથી ગયું, ત્યાં જેનો કચરો, ઓર્ગોનિક કાર્બન, એના પાંદડા છે, ફ્રૂટ છે એ ખરે છે, એમાંથી ને એમાંથી બધી પ્રોસેસ થઈ અને તત્વો બન્યા કરે છે. તો આવા કપરા સમયમાં પણ આ ફૂગ વનસ્પતિને પાણી અને અન્ય ખોરાક કુદરતી રીતે પૂરો પાડે છે, જેથી ઉનાળામાં પણ વનસ્પતિ લીલીછમ રહે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે માઇકોરાઇઝાના પ્રકાર. આથી આપણે બધી એની પરિચય, ફાયદાઓ, પણ તમારે એ પણ જાણવું પડે કે માઈકોરાઈઝા કેટલા પ્રકારના આવે. ઘણા એ નોલેજ નથી આપતા, ખાલી તમને પ્રોડક્ટ વિશે માહિતી આપી દે, ફાયદાઓ વિશે આપી દે, પણ એમાં પણ મિત્રો ઘણા પ્રકારો હોય છે. સંશોધન તો ઘણા બધા થયા, પણ આજે હું તમને ત્રણ એના માઇકોરાઇઝાની જે જાતો છે એની વાત કરીશ. તેમાં ખાસ કરીને આપણે કઈ જાતનો ઉપયોગ કરવાનો છે એ પણ આગળ વાત કરવાના છે. તો મિત્રો જે એન્ડોમાઇકોરાઇઝા પહેલું છે તે એન્ડોમાઇકોરાઇઝા છે, બીજું છે એક્ટોમાઇકોરાઇઝા અને ત્રીજું છે એન્ડો એક્ટો, જે બે મિશ્ર આવે, બરોબર. તો એમાંથી આપણે જે જરૂરી છે તે છે એન્ડોમાઇકોરાઇઝા. ઓલા બે બંનેનું આપણે કામ નથી, તે આ વિડીયો થોડોક લાંબો થશે એટલે એની માહિતી નહીં આપું, પણ આપણે એન્ડોમાઇકોરાઇઝા છે તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો એન્ડો એ કઈ રીતે કામ કરે? એન્ડો એટલે અંદર, એકદમ સિમ્પલ ભાષા છે કે અંદર જઈ અને કામ આપે, અને એન્ડુલસ અને વેસિકલ બનાવે છે, બરોબર. આ રીતે તે કામ આપે છે. હવે કયા પાકમાં જોવા મળે? તો કે ખાસ કરીને મકાઈ છે, બાજરી છે, ઘઉં છે, ચણા છે, ડાંગર છે, શાકભાજી છે, આવા પાકોમાં મોટા ભાગે તમને જોવા મળે છે. બાકી જે કાંઈ છે એ આપણે આગળ વાત કરી છે એના લાભો વિશે, બરોબર. અને જે બીજી બે જાતો છે તેની વિશે આપણે આજે માહિતી નથી મેળવવાની, પરંતુ સૌથી વધુ મહત્વનું એ છે, ઘણીવાર આપણે ક્યાંક ને ક્યાંક એને ઉપયોગ કરવામાં તમે ભૂલ કરો છો. વસ્તુ તો તમે લઈ આવો છો, તમને નોલેજ પણ એના ફાયદાનું મળી જાય છે, પણ કઈ રીતે વાપરવું ને ત્યાં જ આપણે મોટી ભૂલ કરો છો. એમાંય ખાસ કરીને માઈકોરાઈઝા મિત્રો, ખાસ કરીને માઈકોરાઈઝા વાપરવામાં ઘણા લોકો ભૂલ કરે છે, કારણ કે એક જીવંત ફૂગ છે. ફૂગને મિત્રો ઘણું બધું ડેમેજ કરી શકે છે, એટલા માટે આ ખાસ એક આ મુદ્દો તમે ધ્યાનપૂર્વક સાંભળજો, બરોબર. તો માઇકોરાઇઝાને ઉપયોગ કરવાની સાચી રીત એ છે કે ફૂગનાશક દવા કે સલ્ફરયુક્ત ખાતર સાથે મિત્રો કોઈ દિવસ આનો ઉપયોગ કરવાનો નથી. માનો કે સલ્ફરયુક્ત ખાતર એટલે કે જેમ કે મોરસ્યું કહેવાય, 90% સલ્ફર આવે, કોસાવેટ 80% આવે, ઘણા બધા સલ્ફરયુક્ત ખાતરો આવે છે, તેની સાથે મિત્રો કોઈ દિવસ ઉપયોગ કરવાનો નથી. બને ત્યાં સુધી હર્બીસાઇડનો પણ લાંબા સમય સુધી અંતર એ ઉપયોગ કરવો જોઈએ. બને ત્યાં સુધી કરવા જ ન જઈએ, પણ છતાં પણ જો તમે હર્બીસાઇડનો સ્પ્રે કરેલો હોય તો 10-15 દિવસનો ગેપ તમારે રાખવો જોઈએ, બરોબર. અને જો તમે ફૂગનાશક દવા છાંટી હોય, સલ્ફરયુક્ત ખાતરો નાખ્યા હોય તો 7થી 10 દિવસ પહેલાં અને 7થી 10 દિવસ પછી માઇકોરાઇઝાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તમને એનું રિઝલ્ટ મળે. અને જો તમે સાથોસાથ ઉપયોગ કરશો તો અમુક ટકા નાશ પાડશે થશે અને તમારો પૈસાનો વ્યય થશે, બરોબર. આ હતી આપણી માઇકોરાઇઝા વિશેની માહિતી. હવે માર્કેટમાં તમને ઘણી બધી માઇકોરાઇઝાઓ ઉપલબ્ધ છે, તેમાં કોઈ પણ સારી કંપનીના માઇકોરાઇઝા તમે ઉપયોગ કરી શકો છો, બરોબર. હવે આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વધુમાં વધુ ખેડૂત ભાઈઓને શેર કરજો. જય જવાન, જય કિસાન.